સવારના હજારો દીકરીઓને કન્યા કેળવણી જે આજની સરકાર તરફથી ચાલી રહ્યું છે, અને મેં પણ એવું કંઈક વિચાર્યું છે કે કન્યાઓને કંઈક ને કંઈક આપવું જોઈએ. આજે હજારો કન્યાઓને આપણે એમને વસ્ત્ર અર્પણ કર્યા. અને હવે મારી એક એવી ઈચ્છા છે કે વડીલ અહીંયા ઉપસ્થિત જ છે, તો 60 વર્ષની ઉપરના 50 વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત થાય. એક કાર્યક્રમ પૂરું થયા પછી આપણે satsang નો દોર આગળ લંબાવશું. 60 વર્ષની ઉપરના, ચાહે બહેનો હોય કે ભાઈઓ હોય, મારે મારા વડીલના હસ્તકે મારે એમને કંઈક અર્પણ કરાવવું છે. તો 60 વર્ષની ઉપરના 50 વ્યક્તિ. રામદેવજી રૂપ દેખાણજો, રામદેવજી રૂપ દેખાણજો, ધૂપ્યો લઈ કરું તમારું ધૂપ, અવર દેવના એ બાપા દીવડા બળે, મારો રામદેવ જ્યોતિ સ્વરૂપ. અવર દેવના એ બાપા દીવડા બળે, મારો રામદેવ જ્યોતિ સ્વરૂપ. કણસમાં કણા બિરાજે બિરાજે બિરાજે, એ કણસમાં કણા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં મારો પીર રામદેવ બિરાજે, વાલો મારો હાજરા હજૂર. દેવળમાં પીર રામદેવ બિરાજે, વાલો મારો હાજરા હજૂર, વાલો મારો હાજરા હજૂર.
એવા પાટના ધણી, એવા પાટના ધણી, વેલેરા પધારજો. જતી સતી ઉભા જોડી હા એ આ દ્વારિકા વાળા રે, પોકરણ વાળા રે, રણુજા વાળા રે, વેલેરા પધારજો, વેલેરા પધારજો. કળશ રે સ્થાપી રે પાટને વધાવ્યા, કળશ રે સ્થાપી રે પાટને વધાવ્યા, કંકુ વર્ણી જ્યોતુનો પ્રકાશ એ આ જળ હણતી જ્યોતું રે, જલે તમારી રે, જળ હણતી જ્યોતું રે, જલે તમારી રે, વેલેરા પધારજો, વેલેરા પધાર. જોડે ને સજોડે રે ઉતારે તમારી aarti, જોડે ને સજોડે રે ઉતારે તમારી aarti. નમણું કરે નરને ના એ હા, એ નિજારી રે પરચાધારી રે, એ નિજારી રે પરચાધારી રે, વેલે રા પધારજો, વેલે રા પધારજો.
દ્વારિકા નગરના રે વાલો મારો રાજિયા, દ્વારિકા નગરના રે વાલો મારો રાજિયા, પધાર્યા એ પોકરણ ગઢ મોજા. એ આ એ દયાળુ રે દર્શન દેજો રે, એ દયાળુ રે દર્શન દેજો રે, વેલેરા પધારજો, વેલેરા પધાર. એ હાલો હર ભુજ દેવડે, હાલો હર ભુજ દેવડે, અને પૂજવો પૂજવો RAMDEVPIR, એવા કોઢિયાના કોઢ મટણ સે.
હોજો કરશે સરી. તો પરઘટ પ્રતાપ રામા પીરનો, અનજનો પરચા પરચા પરમ પાર. જે જન ભક્તિ કરે એ ભાવથી એને ઉતારી દે ભવપાર. હોંડિયો ને આક્યું રણુજાની વાટ મળ્યા કલવટમાં, મારા ભક્તોના ભગવાન વારે તાજો રે.
ભક્તોના ભગવાન વારે તાજો રે.
આજ રે ઓ નાનો મારો આંડિયો ને
હાંડિયોને.
આક્યો રણુજાની વાટ મળ્યા કલવટમાં, મારા ભક્તોના.